નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર નવ બે હજાર ચોવીસ વાર શુક્રવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર છસો રૂપિયા રહેલો હતો. સિંગદાણા ચૌદસો પચાસ રૂપિયાથી લઈને સોળસો રૂપિયા, જીરું ચાર હજાર બસો પચાસ રૂપિયાથી લઈને ચાર હજાર સાતસો અઢાર રૂપિયા, રાયડો નવસો સાઠ રૂપિયાથી લઈને અગિયારસો અઠ્યાવીસ રૂપિયા. એરડાની વાત કરીએ તો અગિયારસો પંદર રૂપિયાથી લઈને અગિયારસો અઠ્યાસી રૂપિયા, ચણા તેરસો ત્રીસ રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા, રચકા બે ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર ત્રણસો નેવું રૂપિયા, સુવા બારસો પચાસ રૂપિયાથી લઈને સોળસો એકોતેર રૂપિયા, મેથી નવસો પચાસ રૂપિયાથી લઈને બારસો સાસઠ રૂપિયા, અડદ સોળસો રૂપિયાથી લઈને અઢારસો છેતાલીસ રૂપિયા, મગ તેરસો પચાસ રૂપિયાથી લઈને સત્તરસો એકત્રીસ રૂપિયા, તુવેર સત્તરસો પચાસ રૂપિયાથી લઈને બે હજાર છન્નું રૂપિયા, ધાણા અગિયારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા, અજમો બે હજાર રૂપિયાથી લઈને બે હજાર છસો ચોપન રૂપિયા, સોયાબીન આઠસો સિત્તેર રૂપિયાથી લઈને નવસો પંદર રૂપિયા, જુવાર સાતસો દસ રૂપિયાથી લઈને સાતસો ચોરાણું રૂપિયા, લસણ ત્રણ હજાર ચારસો એકવીસ રૂપિયાથી લઈને પાંચ હજાર સો રૂપિયા, વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને તેરસો છોતેર રૂપિયા, તલકાળા બે હજાર નવસો ચુમ્માલીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર પાંચસો એંસી રૂપિયા, તલ સફેદ બે હજાર પચાસ રૂપિયાથી લઈને બે હજાર છસો એંસી રૂપિયા, ઘઉં લોકવાન પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને પાંચસો નેવું રૂપિયા, મગફળી ઝીણી નવસો એંસી રૂપિયાથી લઈને અગિયારસો ચોત્રીસ રૂપિયા, મગફળી એક હજાર રૂપિયાથી લઈને અગિયારસો પચાસ રૂપિયા, કપાસ ચૌદસો પચાસ રૂપિયાથી લઈને સોળસો પંચાણું રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.